હે, આજ સાંજે તો પાંખુવાળા જીવડા બહુ આવ્યા નહીં?
હા, હાળા એ જીવડા તો આ વરસાદ આવે એટલે તરત હાળા એ આપણે એક જ નહીં, આ ટીવીમાં જો ને નકરું એ જ આવે, તંત્રની પોલ ખુલી ગઈ, તંત્રની. એટલે મને એમ છે આ પોલ જમીનમાંથી ખુલતી છે ને હાળા જીવડા નીકળતા છે એવું લાગે. એ જીવડા એક જ નહીં, આ ડેડકાય જો ને ગઈ રાતે કેટલા બોલતા હતા. એ ડેડકાય મને એમ છે આ ટીવીમાં નકરું ઓલું આવે છે, ભૂવા પીડ્યા, ભૂવા પીડ્યા, તો એ હાળા ભૂવામાંથી જ નીકળતા હશે. કારણ કે લાગડ જ્યાં હોય ત્યાં ભૂવા ને તંત્ર જ આવે. એટલે એ તંત્રની વાત હાચી, નહીં રાતોરાત કાંઈ એટલા બધા જીવડા ને ડેડકા કાંઈ જન્મી જાય નહીં. એટલે આ એમાંથી જ ખુલતા હશે. અને એ હળી આમ જોતો એ બાયું આ તમારે જીવડા સાંજે નડે તો લાઇટો બંધ કરી દે. એના એ જીવડા જોવા પાછા જંગલમાં સાપુતારા ને પાવાગઢ ને એ કે વેન કરે કે હાલો જવું છે. જાય એનોય વાંધો નહીં, પણ જાય ત્યાંથી જ ગાડીમાં સ્ટેટસ મૂકે, વે ટુ પાવાગઢ. એટલે એની બેનું જોવે, એના મામા ફઈની બેનું જોવે, ભાળે, એ તરત એના આદમીને તૈયાર કરે કે હાલો નહીં આપણે જાય, હાલો નહીં આપણે જાય. જાય એનોય વાંધો નહીં એમનું. હવે જ્યાં સાયના બાટલા ભરતા જાય, થેપલા લેતા જાય, કાગળિયા જ્યાં ત્યાં નાખે, સાયના બાટલા જ્યાં ત્યાં ફગવી દે, ગંદકી કરે. અને આ જવાનડા હોય તો એના તો કાંઈ મેળ નહીં, તો એ પાછા ઓલા જવના પાણીના ડબલા કરીને કરીને એ જ્યાં ત્યાં ઘા કરતા આવે. તે બિચારા ડુંગરા ને ઝાડવાય થાક્યા, એ હવે એમ કહે છે કે ભાઈ હવે તમે અમારાથી સેટા રહો તો સારું એમ. એને બિચારાને એટેક મીંડ્યા આવવા. જો ને આ ભૂસ્ખલન થાય છે એનું કારણ એ જ છે. નહીંતર પહેલાં આપણે ત્યાં જોયા હતા કે ડુંગરા ખભળે ને, પણ આ બધા હવે માણસ જ સમજે તો સારું, બિચારા પ્રકૃતિને એકલી મૂકી દે.